સાહેબ, જે તરણેતર ગામે લકી ડ્રો થયો એની શું વિગત છે સાહેબ?
અત્રેના ચોટીલા સબ ડિવિઝન હેઠળના થાનગઢ તાલુકાના તરણેતર ગામે બે દિવસ અગાઉ છ ઈસમોએ લકી ડ્રોનું આયોજન કરવામાં આવેલું હતું. The લોટરીઝ રેગ્યુલેશન એક્ટ ઓગણીસો અઠ્ઠાણું મુજબ ગુજરાતની અંદર આવા લોટ કરવા, ડ્રો કરવા, લકી ડ્રો કરવા જેવી જે પ્રવૃત્તિઓ છે એ સંપૂર્ણ પ્રતિબંધ છે. તેમ છતાં પણ છ થી સાત ઈસમો દ્વારા આ લકી ડ્રોનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં લાખો ટિકિટો છે એ ટિકિટોની વેચણી કરવામાં આવી હતી અને કરોડો રૂપિયા છે ઉઘરાવવામાં આવેલા હતા. જેથી જે લકી ડ્રોનું જ્યાં આયોજન કરવામાં આવેલું હતું ત્યાં ખૂબ જ મોટા પ્રમાણની અંદર લોકોના ટોળા ભેગા થયેલા હતા અને લકી ડ્રો થઈ શકવાના ન થઈ શકવાના કારણે ત્યાં અફડાતફડી મચી ગઈ હતી અને જેના લીધે કાયદો અને વ્યવસ્થા જાળવવામાં તેમજ સુલેહ શાંતિમાં ભંગ તેમજ ખલેલ પહોંચાડવામાં આવેલો હતો. જેથી કરીને આ જે લકી ડ્રો કરાવનાર ઈસમો છે, હીરાભાઈ જે ગ્રામભડિયા રહે નાના માત્રા, તાલુકો વિંછિયા, લગધીરભાઈ કે કારોલિયા રહે કાનપર, તાલુકો થાનગઢ, સુરેશભાઈ આર ઝરવરિયા નવાગામ, તાલુકો ચોટીલા, મોરાભાઈ એસ ડાભી ચિત્રાખાડા, તાલુકો વાંકાનેર, નરસિંહભાઈ ડી સોલંકી વીજળિયા, તાલુકો થાનગઢ અને રમેશભાઈ સી જેજરિયા રહે અભેપર, તાલુકો થાનગઢ. આ તમામે તમામ છ ઈસમોએ જે કૃષ્ણા ગૌશાળા તથા અનસોયા આશ્રમના લાભાર્થે આ લકી ડ્રો કર્યો હોવાનો વિગતો સામે આવી છે. જેથી આ તમામે તમામ આ ઈસમોએ લોટરી રેગ્યુલેશન એક્ટ ઓગણીસો અઠ્ઠાણું, the Prize Chits and Money Circulation Banning Act ઓગણીસો સિત્તોતેર તેમજ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા ની કલમ એકસો છવ્વીસ મુજબના ગેરકાયદેસર કૃત્યો કરેલા હોય, ભવિષ્યમાં આવી કોઈ પણ આ હકુમતની અંદર, આ વિસ્તારની અંદર કોઈ આવી પ્રવૃત્તિઓ ન કરે જે અટકાવવું ખૂબ જ જરૂરી હોય. જેથી કરીને આજે ઉક્ત છ ઈસમોની સામે ધરપકડ વોરંટ ઇસ્યુ કરવામાં આવેલા છે અને ત્યારબાદ એમની જામીન અંગેની તેમજ કાયદેસરની પ્રક્રિયા એ હાથ ધરવામાં આવેલ છે.